સામા પાંચમનું વ્રત કરવાની વિધિ. ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરનારે અઘેડાનું દાંતણ કરવું, આમળાના ચૂરણથી કેશ ધોવા, શરીરે માટી ચોળીને નહાવું, સામો, કંદમૂળ, શાક, ફળ ફળાદી ખાઈ ને આખો દિવસ વિતાવવો, બીજું કશું ખાવું નહીં. વડીલો તથા ગુરુની સેવા કરવી અને દીન દુખિયાને શક્તિ પ્રમાણે દાન આપી વ્રત પૂરું કરવું. સામા પાંચમ કે ઋષિ પંચમીની વ્રતકથા. વૈદર્ભ દેશમાં ઉતંક નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની સ્ત્રીનું નામ સુશીલા હતું. તેને બે બાળકો હતા, એક છોકરો અને એક છોકરી. છોકરાનું નામ સુવિભૂષણ હતું. બધા આનંદથી રહેતા હતા. સુશીલા ખરા ભાવથી પતિની સેવા કરતી અને ઉતંક પણ કોઈ રીતે સુશીલાને દુઃખ દેતો નહીં. સુવિભૂષણ મોટો થયો એટલે તેને ઋષિના આશ્રમમાં ભણવા મૂક્યો. તે ગુરુની તનમનથી સેવા કરતો અને નવરાશની વેળા વિદ્યા અભ્યાસમાં ગાળતો. છોકરી સમજણી થઈ એટલે તેને પરણાવી દીધી. ઉતંકને હવે નિરાંત થઈ. તે સુખ શાંતિથી પોતાનો નિર્વાહ ચલાવવા લાગ્યો. પરંતુ ઉતંકના ભાગ્યનું પાંદડું ઊંધું પડ્યું. દુર્ભાગ્યે તેની છોકરી વિધવા થઈ. છોકરીના સાસરિયામાં કોઈ પણ આધાર ન હતો એટલે તે દુઃખની મારી પિતાને બારણે આવી. જુવાન પુત્રીનું દુઃખ જોઈ સુશીલા અને ઉતંક આકુળ વ્યાકુળ થઈ જતા, પરંતુ પ્રભુની ઈચ્છા આગળ તેઓ નિરુપાય હતા. સુવિભૂષણ વેદો, ઉપનિષદો અને સર્વ ધર્મશાસ્ત્રોમાં પારંગત થયો અને ગુરુની આજ્ઞા લઈ ને તે પોતાના ઘરે આવ્યો. એક દિવસ ઉતંકે કહ્યું, બેટા, હવે તું મોટો થયો છે, ઘર બાર તારે સંભાળવાના છે. હવે અમારી એવી ઈચ્છા છે કે છેલ્લું જીવન ગંગા કાંઠે પ્રભુ ભજનમાં ગાળવું. બહેન પણ સાથે આવવાની છે. પિતાની આવી ઈચ્છા જોઈ સુવિભૂષણે સંમતિ આપી અને ઘરનો બોજો સંભાળી લેવાની હા પાડી. ઉતંક, સુશીલા અને વિધવા પુત્રી ત્યાંથી ગંગાજીએ જવા ચાલી નીકળ્યા. ગંગાના રમણીય તીરે આશ્રમ બાંધીને રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો વિતાવવા લાગી. દૂર દૂરથી કેટલાય શિષ્યો ઉતંક પાસે વિદ્યાભ્યાસ કરવા આવવા લાગ્યા. ઉનાળાના દિવસો હતા. પુત્રી બફારામાં કામકાજથી થાકી ગઈ હતી અને સાંજની ઠંડકમાં આરામ લેવા તે એક ઝાડ નીચે પથ્થર ઉપર સૂઈ ગઈ ને ઘસઘસાટ ઊંઘવા લાગી. તે ભર ઊંઘમાં હતી તેવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી. પોતાના ગુરુની પુત્રીને આમ અસંખ્ય કીડાથી ખદબદતી જોઈ તેને કમકમાટી ઉપજી. તે દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુપત્ની સુશીલાને કહેવા લાગ્યો, માતાજી, બહેનના શરીરે અસંખ્ય કીડા તરડી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળી સુશીલા હાંફળી ફાફડી દોડી. તે ઝાડ નીચે જઈને જુએ છે તો પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદે અને માખો બણબણે.
આ જોઈ તેને પોતાના દેહનું ભાન પણ ન રહ્યું. તે મૂર્છા ખાઈ ભોંય પર ઢળી પડી. થોડી વારે તેને ભાન આવ્યું અને પોતાની વહાલી પુત્રીને ઉપાડી આશ્રમની ઝૂંપડીમાં લઈ ગઈ. પુત્રીને પથારી ઉપર સુવાડી સુશીલા પોતાના પતિ પાસે ગઈ અને કહેવા લાગી, નાથ, જુઓ તો ખરા, એકાએક આપણી પુત્રીને શરીરે અસંખ્ય કીડા પડી ગયા. મારી સતી જેવી છોકરીને આ શું થયું? એને એવા કયા પાપ નડ્યા કે એની આવી ભૂંડી હાલત થઈ? સુશીલા ધ્રુસકે ધ્રુસકે રડી પડી. સુશીલાને ધીરજ આવી. ઉતંક પોતાની પુત્રી પાસે ગયો. થોડીવાર પછી શાંત ચિત્તે તેણે સમાધિ ચડાવી. સમાધિમાં તેણે પુત્રીના પૂર્વજન્મના કર્મો જોયા. આપણી પુત્રી આ પહેલાના સાતમે જન્મે બ્રાહ્મણી હતી. તે એક વેળાએ રજવલ્લા ઋતુધર્મ ચૂકી વાસણ કુસણ તથા ઘરવખરી અડકી હતી. તેના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી બાજુ છોકરીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી હતી ત્યાં તે જોવા ગઈ હતી અને તેણે તેમની ઠેકડી કરી હતી. તે પાપે તે વિધવા થઈ છે. હે પ્રિય, જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે તેઓની આવી સ્થિતિ થાય છે. હે નાથ, જે વ્રતનો અનાદર કરવાથી આપણી પુત્રીની આ દશા થઈ, શરીરમાં કીડા પડી ગયા, એ વ્રત સી રીતે થાય? સુશીલાએ પૂછ્યું. ઉતંક બોલ્યો, ભાદરવા મહિનાની અજવાળી પાંચમે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને દીવો કરવો. દીવા આગળ ફળફળાદીનું નૈવેદ્ય કરવું. મહર્ષિ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ એ સાત ઋષિઓનું ધ્યાન ધરવું. તેમની કથા સાંભળવી. તે દિવસે સામો, ફળફળાદી, શાક ઇત્યાદિનો આહાર કરવો. બ્રહ્મચર્યનું પાલન કરવું. આ પ્રમાણે વ્રત કરવાથી રજવલ્લા ધર્મના ભૂલથી થયેલા દોષોનો નાશ પામે છે. આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. ઉત્તંકની વાત તેની વિધવા પુત્રી ધ્યાનપૂર્વક સાંભળતી હતી. એ જ ઘડીએ એણે ઋષિ પંચમી એટલે કે સામા પાંચમનું વ્રત કરવાનો દ્રઢ નિશ્ચય કર્યો. મનમાં દ્રઢ નિશ્ચય કરતાની સાથે તેના શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા દિવસમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે પ્રતિજ્ઞા કરી કે આજથી વર્ષો વર્ષ હું સામા પાંચમનું વ્રત કરીશ, ગુરુજનોની આજ્ઞાનું પાલન કરીશ. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય શ્રી કૃષ્ણ.